સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસાદ તોફાની બેટિંગ કરી રહ્યો છે, ત્યારે અલથાણ ટેનામેન્ટની એક વર્ષ પહેલાંની બનેલી દિવાલ પલકવારમાં ધરાશાયી થઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં આવેલ છે.
સુરતમાં છેલ્લા થોડા દિવસોથી ખૂબ જ વરસાદ થઈ રહ્યો છે. અતિ ભારે વરસાદને કારણે અત્યારે ઠેર ઠેર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે સુરતમાં એક ટેનામેન્ટની દિવાલ ધરાશયી થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. નોંધનીય છે, એક વર્ષ અગાઉ બનેલા ટેનામેન્ટની દિવાલ ધરાશયી થઈ છે. મળતી વિગતો પ્રમાણે ટેનામેન્ટની દિવાલ ધરાશયી થતાં મોટી જાનહાનિ ટળી ગઈ છે. વિગતે વાત કરવામાં આવે તો આ ઘટના સુરતમાં આવેલા અલથાણ વિસ્તારમાં બનવા પામી છે. ઉલ્લેખનીય છે કે આજથી એક વર્ષ પહેલા જ આ ટેનામેન્ટનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એક વર્ષમાં ટેનામેન્ટની પેરામીટર વોલ ધરાશયી થઈ તૂટી પડતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે. જોકે રામ રાખે તેને કોણ ચાખે તે કહેવત સાચી પડી અને સદનસીબે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. નોંધનીય છે કે આ દિવાલ ધરાશયી થવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ દિવાલ માત્ર એક વર્ષ પહેલા જ બનાવવામાં આવી હતી, પરંતુ અત્યારે તે ધરાશયી થઈ ગઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.